થ્રેસર વેચવાનું છે. થ્રેસરની ડિટેલ તમને આગળ આપી દઈશ. મનોજભાઈ ઓનર છે. વિડીયો પૂરો જોતા રહેજો. જયંત કંપનીનું આ થ્રેસર છે. વિડીયો પૂરો જોવાનો છે જેથી બધી માહિતી મળી રહે. વિડીયો સારો લાગે લાઈક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરજો. તમે જે સિંગ એટલે કે મગફળીનું થ્રેસર હલર જોઈ રહ્યા છો, જયંત કંપનીનું થ્રેસર છે જે વેચવાનું છે, જેમના ઓનર છે મનોજભાઈ. મોડલની વાત કરું, બે હજાર પંદરના મોડલનું થ્રેસર જોવા મળશે. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, ક્યાંય સડો પણ જોવા નહીં મળે, ફૂલ સાચવેલું છે. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. મનોજભાઈનો એક વખત કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ હું માહિતી પણ તમને આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે. થ્રેસર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા સિવાય ના જતા, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને થ્રેસરની અંદર સિંગ એટલે કે મગફળી સાવ ચોખ્ખી નીકળે છે. વિડીયો અંદર તમને ડેમો પણ બતાવવામાં આવ્યો છે. કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. બે હજાર પંદરના મોડેલનું છે અને જયંત કંપની છે. ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે, કાટ સડો નથી. કિંમત પંચ્યાસી હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે અમરેલી, તાલુકો છે ખાંભા અને લાસા ગામે જોવા મળશે. થ્રેસરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળી જશે. મનોજભાઈના ત્રાણું બે પંચ્યાસી વાળા નંબર પર કોલ કરી થ્રેસરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.